નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા પોલીસે પ્રતિબંધિત દવાઓના અવૈધ વેચાણને રોકવા માટે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે Palanpur, ધાનેરા અને અમીરગઢમાં એકસાથે દરોડા પાડ્યા છે. Palanpur પશ્ચિમ પોલીસે આ કાર્યવાહી દરમિયાન મેડિકલ સ્ટોર્સમાં ડમી ગ્રાહકો મોકલ્યા હતા, જેમાં તપાસમાં બહાર આવ્યું છે કે કેટલાક મેડિકલ સ્ટોર્સના સંચાલકો ડોક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર પ્રતિબંધિત દવાઓનું વેચાણ કરી રહ્યા છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી શહેરમાં તપાસ અભિયાન ચલાવ્યું હતું. આ દરમિયાન Palanpur પશ્ચિમ પોલીસે ત્રણ શકમંદ વેપારીઓની ધરપકડ કરી છે. પોલીસે આ વેપારીઓને પોલીસ મથકે લઈ જઈ તેમના લાયસન્સ સહિતના દસ્તાવેજોની ચકાસણી શરૂ કરી છે.
ઓકે સર, Banaskantha ના જે મેડિકલ સંચાલકો છે તેમના ત્યાં પોલીસ દ્વારા અત્યારે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. શું કારણોસર અને કયા પ્રકારનું ચેકિંગ?
Banaskantha જિલ્લામાં હાલ રોજ ખાસ કરીને સમગ્ર ગુજરાતની સ્ટેટ ડ્રાઈવ જ્યારે એક હતી, એના અંતર્ગત આજરોજ Banaskantha જિલ્લામાં ડીજીપી સાહેબશ્રીના સૂચના અન્વયે અને માન્ય રેન્જ વડાશ્રી અને જિલ્લા પોલીસ વડાશ્રીની માર્ગદર્શન હેઠળ આજરોજ Palanpur ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી, જે અંતર્ગત 25 જેટલી ટીમો Palanpur શહેરના અલગ અલગ વિસ્તારોમાં જે મેડિકલ સ્ટોર છે ત્યાં જે શિડ્યુલ H1 drugs છે એના અંતર્ગત પ્રિસ્ક્રિપ્શન વગર જો કોઈ દવા આપી રહ્યા હોય એ બાબતે અને એનો જે જથ્થો છે એનું વેચાણ કયા રીતે થઈ રહ્યું છે એ બાબતે સમગ્ર તપાસ કરી રહી હતી. આ તપાસના અન્વયે Palanpur ડિવિઝનના Palanpur શહેર પશ્ચિમમાં ત્રણ જેટલા મેડિકલ સ્ટોર, જે ABC medicines, doctor house, Bhagwati chemist, doctor house અને સાગર ઓર્થો હોસ્પિટલની મેડિકલ સ્ટોર છે જે કેશવ કેમિસ્ટ, ત્યાં આ બાબતે પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓ આપતા જાણ થઈ હતી. જે અન્વયે જે food and drugs department જે છે એના સંકલનમાં રહીને એના જે ઇન્સ્પેક્ટર છે દવે સાહેબ, એમના સંકલનમાં રહીને આગળની સંપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યવાહીના અંતે તેમનું જે લાયસન્સ છે એ રદ કરવા માટે પણ પોલીસ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ, Palanpur શહેર પશ્ચિમ સિવાય Palanpur શહેર પૂર્વમાં અને છાપી પોલીસ સ્ટેશન અને ગઢ પોલીસ સ્ટેશન ત્યાં પણ ટોટલ અલગ અલગ જગ્યાએ ટોટલ થઈને 6 જગ્યાએ આવી કાર્યવાહી કરવામાં આવી છે. Banaskantha જિલ્લા પોલીસ તમામને અપીલ કરે છે કે કોઈપણ મેડિકલ સ્ટોર કે ગમે ત્યાં તમે જે પણ દવાઓ ખરીદતા હો એ પ્રિસ્ક્રિપ્શનથી જ ખરીદો અને ક્યાંય પણ કોઈ જગ્યાએ આપણે કોઈ આવી ગેરરીતિ જણાઈ આવે તો પણ Banaskantha જિલ્લા પોલીસના કંટ્રોલ રૂમ છે એના પર આપ જાણ કરી શકો છો અને Banaskantha પોલીસ આપની સેવામાં તત્પર છે. આભાર.
એકદમ.